સુરતના વરાછા વિસ્તારમાં ગે ડેટિંગ એપથી રત્ન કલાકારને શિકાર બનાવ્યો. સમલૈંગિક સંબંધ માણવા જતા યુવકના રૂપિયા, મોબાઈલ અને બાઇક લૂંટી લીધું. મારી નાખવાની ધમકી આપી બેની કરી ધરપકડ. સુરતના વરાછા વિસ્તારમાં ગે ડેટિંગ એપ મારફતે સંપર્કમાં આવેલા ત્રણ યુવાનોએ એક રત્ન કલાકારને મળવા બોલાવી તેની પાસેથી રોકડ, મોબાઈલ અને બાઇક લૂંટી લીધા હતા. આરોપીઓએ ચપ્પુની અણીએ યુવાનના ખાતામાંથી પાંચ હજાર પણ ટ્રાન્સફર કરાવી લીધા હતા. આ ગંભીર ગુના અંગે વરાછા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બે આરોપીઓ અર્શિત સાંખટ અને દીપેન રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક યુવકની શોધખોળ હાથ ધરી છે. યુવકનો ગે ડેટિંગ એપ પર સંપર્ક કરી મળવા બોલાવ્યો. મળતી માહિતી પ્રમાણે સુરતમાં કતારગામમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય રત્નકલાકાર ગે એપ મારફતે અજાણ્યાઓના સંપર્કમાં આવ્યો હતો. ગઈ તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસની રાત્રે આશરે આઠ ત્રીસથી નવ ત્રીસ વચ્ચે આરોપીઓએ તેને વરાછા મારુતિ ચોક પાસે આવેલા ગોપાલ શૂઝ પાસે બોલાવ્યો હતો. તે ત્યાં પહોંચ્યો ત્યારે આરોપીઓ તેને ચપ્પુથી ડરાવી એક મકાનના ચોથા માળે લઈ ગયા હતા અને ત્યાં તેની પાસે પચાસ હજાર લઈ ભાગ્યા. આરોપીઓ ફોન, રોકડ અને બાઇક લઈ ફરાર થઈ ગયા હતા. પૈસા ન આપતા તેનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર ફરતો કરી બદનામ કરવાની ધમકી આપી હતી અને તેને માર માર્યો હતો. ગભરાયેલા યુવક પાસેથી આરોપીએ તેના જ મોબાઈલનો ઉપયોગ કરી ગૂગલ પે મારફતે રૂપિયા પાંચ હજાર ટ્રાન્સફર કર્યા હતા. બાદમાં તેનો રૂપિયા આઠ હજારનો મોબાઈલ અને રૂપિયા એંસી હજારની કિંમતની હોન્ડા કંપનીની બાઇક છીનવી લીધી હતી. પૈસાની વ્યવસ્થા કરીશ તો તારો ફોન અને બાઇક પાછું આપી લઈ જજે, નહીં તો મારી નાખીશ તેવી ધમકી આપી ત્રણેય ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી લીધા. આ મામલે ભોગ બનનાર યુવાને વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણ અજાણ્યા યુવક સામે ગુનો નોંધાવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી અર્શિદ નાજાભાઈ સાંકટ અને દીપેન હિતેશભાઈ રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીની શોધખોળ ચાલી રહી છે. ઝડપાયેલા બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. દીપેન સામે હત્યાનો ગુનો પણ નોંધાયેલો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.